નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર એમ જે જોશી ITI માણસાથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું વિવિધ પ્રકારના કેપેસિટરને ઓળખી તેનું ચાર્જિંગ, ડિસ્ચાર્જિંગ અને ટેસ્ટિંગ કરવા અંગેના પ્રેક્ટિકલ અંગે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. મિત્રો, આપ જાણો છો તેમ કેપેસિટર એ ઇલેક્ટ્રિકલ ફિલ્ડનું સર્વસામાન્ય કોમ્પોનન્ટ છે. તે અલગ અલગ ટાઈપ, પ્રકારો અને અલગ અલગ રેન્જમાં અવેલેબલ હોય છે. તો આપણે તેનું જાણકારી મેળવીશું અને તેનું કઈ રીતે ચાર્જિંગ, ડિસ્ચાર્જિંગ કરીશું અને તેને કઈ રીતે આપણે ટેસ્ટ કરી શકીએ એ આપણે આજે જાણીશું. આ પ્રેક્ટિકલમાં આપણે હેતુ ફરીથી જોઈ લઈએ. વિવિધ પ્રકારના કેપેસિટરને ઓળખી તેના ચાર્જિંગ, ડિસ્ચાર્જિંગ અને ટેસ્ટિંગ વિશેની માહિતી મેળવવી. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે મલ્ટીમીટર, વોલ્ટમીટરના સાધનોનો ઉપયોગ કરીશું અને સામગ્રીમાં વિવિધ પ્રકારના કેપેસિટર અને કોપર વાયર કનેક્શન માટે વાપરીશું. હવે આપણે કેપેસિટરનું વર્ગીકરણ કે વિવિધ પ્રકારના કેપેસિટર જે આપણે અવેલેબલ છે તે વિશે થોડીક માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ છે ફિક્સ વેલ્યુ કેપેસિટર, કે જે કેપેસિટરની વેલ્યુ ફિક્સ રહે, કે જે એની ચેન્જ ન કરી શકાય તેવા કેપેસિટરોને ફિક્સ કેપેસિટર કહેવાય છે. અને વેરિયેબલ કેપેસિટર, વેરિયેબલ કેપેસિટર કે કેવા કેપેસિટર કે જેની વેલ્યુ આપણે જરૂરિયાત મુજબ ચેન્જ કરી શકીએ તેવા કેપેસિટરને વેરિયેબલ કેપેસિટર કહેવાય. ફિક્સ વેલ્યુ કેપેસિટરમાં બે પ્રકાર પડે છે, ઇલેક્ટ્રોલાઇટિક અને ઇલેક્ટ્રોસ્ટેટિક. ઇલેક્ટ્રોલાઇટિક કેપેસિટરમાં ટેન્ટાલમ અને એલ્યુમિનિયમ કેપેસિટરનો સમાવેશ થાય છે. ઇલેક્ટ્રોલાઇટિક અને ઇલેક્ટ્રોસ્ટેટિકના ખાસ ગુણધર્મો છે તે અંગે આપણે માહિતી મેળવી લઈએ. ઇલેક્ટ્રોલાઇટિક કેપેસિટર છે એ ખાસ ડીસી સિસ્ટમ માટે ડેવલપ કરવામાં આવેલા છે. તે પોલરાઇઝડ હોય છે, મતલબ કે તેમાં પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ ઓલરેડી આપેલા હોય છે અને તેની વેલ્યુ એ હાઈ વેલ્યુના કેપેસિટન્સ ધરાવતા હોય છે. ઇલેક્ટ્રોસ્ટેટિક છે જેમાં માઇકા, સિરામિક, પ્લાસ્ટિક અને પેપર વગેરે જેવા કેપેસિટરનો ઉપયોગ થાય છે. આ કેપેસિટર એસી અને ડીસી બંને સિસ્ટમમાં કામ કરે છે અને તે નોન પોલરાઇઝડ હોય છે, જેમાં કોઈ પોઝિટિવ કે નેગેટિવ ટર્મિનલ ડિસ્ક્રાઇબ કરેલા હોતા નથી અને તે મુખ્યત્વે ઓછી વેલ્યુના કેપેસિટન્સ ધરાવતા હોય છે. આ રીતે આપણે બેઝિક ખ્યાલ વિવિધ પ્રકારના કેપેસિટરનો મેળવ્યા. હવે આપણે એકચ્યુઅલમાં કેપેસિટરો કેવા દેખાય છે તે અંગે આપણે આગળ જોઈશું. ચલો મિત્રો, આપણે જે કેપેસિટરનું વર્ગીકરણ જોયું, કયા પ્રકારના કેપેસિટર કયા છે તે આપણે જોઈ લઈએ. સૌપ્રથમ તમે આ જે કેપેસિટરો જોવો છો એ પ્લાસ્ટિક ટાઈપ એસી કેપેસિટર્સ છે કે જે પંખા, વિવિધ પાણીની મોટરો કે વિવિધ કેપેસિટર મોટરમાં વપરાય છે. તે ટુ પોઈન્ટ ફાઇવ એમએફડીથી નેવું એમએફડી કેપેસિટન્સ ધરાવતા વેલ્યુના હોય છે. તમે અહીંયા જોઈ શકો છો તેમ આ નાની કેપેસિટીના કેપેસિટર્સ છે. આ જે ગ્રીન કલરનું કેપેસિટર છે તે સિરામિક ટાઈપ કેપેસિટર છે. આ જે કેપેસિટર્સ અન્ય કેપેસિટર્સ છે જે એલ્યુમિનિયમ ટાઈપ ઇલેક્ટ્રોલાઇટ કેપેસિટર છે કે જે ડીસી સિસ્ટમ માટે વપરાય છે. હવે આ કેપેસિટર માત્ર ડીસી સિસ્ટમ માટે વપરાય છે, જ્યારે આ સિરામિક ટાઈપ કેપેસિટર છે એ એસી સિસ્ટમ અને ડીસી બંને માટે વાપરી શકાય છે. આપ અહીંયા એક ઇલેક્ટ્રોનિક સર્કિટ જોઈ શકો છો, તેમાં વિવિધ પ્રકારના કેપેસિટરનો ઉપયોગ થયેલો છે. આપ જોઈ શકો છો આ એક સિરામિક પ્રકારનું કેપેસિટર છે, આ એક ઇલેક્ટ્રોલાઇટ પ્રકારનું કેપેસિટર છે અને આ એક પેપર ઇન્સ્યુલેશન પ્રકારનું કેપેસિટર છે. એટલે એક જ ઇલેક્ટ્રોનિક સર્કિટમાં અલગ અલગ પ્રકારના કેપેસિટરો વાપરી શકીએ છીએ. આ ઇલેક્ટ્રોલાઇટ પ્રકારના કેપેસિટરમાં તમે પોલરાઇઝ છે માટે એમાં આ નેગેટિવ ટર્મિનલનો જે તમને ડિસ્પ્લે કરે છે કે આ સાઈડનો ટર્મિનલ નેગેટિવ હશે, તે રીતે આ પોલરાઇઝ કેપેસિટર છે તે તમે આ રીતે નક્કી કરી શકો છો. સિરામિક કેપેસિટર છે એ એસી અને ડીસી બંનેમાં વપરાય છે, પરંતુ તે નોન પોલરાઇઝ છે. તેના પર કોઈ પણ આ રીતની નિશાની હોતી નથી, તે આપણે જોઈ શકીએ છીએ. તો આ રીતે આપણે વિવિધ પ્રકારના કેપેસિટરોનું સમજણ પડી. હવે કેપેસિટરનું ટેસ્ટિંગ અને ચાર્જિંગ ડિસ્ચાર્જિંગ કરીશું. આપણે સૌપ્રથમ કેપેસિટરનું ટેસ્ટિંગ કઈ રીતે કરવું તે અંગે જોઈ લઈએ. આપણે અહીંયા તમને દર્શાવ્યા મુજબ ટુ પોઈન્ટ ફાઇવ એમએફડીનું કેપેસિટર લીધેલ છે. હવે આ કેપેસિટરને આપણે એમીટરને સિરીઝમાં જોડીને સિંગલ ફેઝ સપ્લાય સાથે જોડેલ છે. આ જે એમીટર છે એ આપણને ચાર્જિંગ કરંટ બતાવશે જે ક્ષણિક હશે અને સિંગલ ફેઝ સપ્લાય આપણો છે એ બસો પચાસ વોલ્ટ જેટલો રહેશે. કેપેસિટર એ એસી કેપેસિટર છે એ હંમેશા જે સપ્લાય વોલ્ટેજ હોય એના કરતાં ડબલ વોલ્ટેજ રેટિંગનું હશે, કારણ કે એણે ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ બંને સાયકલમાં કામ કરવાનું હોય એની કેપેસિટી આપેલા વોલ્ટેજ કરતાં વધારે જ રહેશે. આ વસ્તુ ખાસ નોંધશો. કેપેસિટરને ટેસ્ટ કરવા માટે આપણે આ સ્વિચને ચાલુ કરીશું અને કેપેસિટરને બસો ત્રીસનો વોલ્ટનો સપ્લાય આપીશું. આ સપ્લાય આપતા જ ક્ષણિક આપણને ચાર્જિંગ કરંટ છે એ એમીટરની મદદથી દેખાશે અને કેપેસિટર ચાર્જ થશે.
આ કેપેસિટર ઉપર કેટલા વોલ્ટેજ ચાર્જ થયા એ આપણે તેની પેરેલલ વોલ્ટમીટર કે મલ્ટીમીટર જોડીને માપી શકીશું. હવે આ ટેસ્ટિંગનું પ્રેક્ટિકલ દ્વારા આપણે જોઈશું. આ ટેસ્ટિંગ સર્કિટમાં આપણે મેન સપ્લાયમાંથી મેન જે રેઝિસ્ટન્સ છે તેની સાથે કેપેસિટર જે ચાર એમએફડીનું છે તેને સિરીઝ વાયરિંગમાં જોડેલું છે. તેની સાથે આપણે કરંટ મેઝર કરવા માટે એક એમીટર પણ સિરીઝમાં જોડેલ છે અને તેને સિંગલ ફેઝ એસી સપ્લાય આપેલ છે અને આ એમીટરની મદદથી આપણે એનો કરંટ નોંધીશું. સ્વિચ બંધ કર્યા બાદ કેપેસિટર ઇન્સ્ટન્ટલી ડિસ્ચાર્જ થશે, કારણ કે આપણે એની સાથે રેઝિસ્ટન્સ જોડેલો છે. હવે આપણે તેને સપ્લાય આપીશું. સપ્લાય આપતા સો વોલ્ટના લેમ્પને લીધે તેનો કરંટ પોઈન્ટ ચાર એમ્પિયર જેટલો દેખાડે છે અને કેપેસિટર એની સાથે સિરીઝમાં જોડેલું હોય એ ઓછો પ્રકાશિત થાય છે. આ રીતે કેપેસિટરને આપણે ટેસ્ટ કરી શકીએ છીએ કે જે વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં. હવે કેપેસિટરની સ્થિતિ કે તે વપરાશ માટે યોગ્ય છે કે નહીં તે ચેક કરીશું. હવે આપણે કેપેસિટરનું ચાર્જિંગ કરી તે કેવી પરિસ્થિતિમાં છે, સારી કન્ડિશનમાં છે કે નથી તે આપણે ચેક કરીશું. તો સૌપ્રથમ આપણે એક કેપેસિટરને લઈને તેને ચાર્જ કરીશું. તો ચાર્જ કરવા માટે આપણે ઇનિશિયલી આ બસો ત્રીસ વોલ્ટના ટુ પોઈન્ટ ફાઇવ એમએફડી અને ચાર એમએફડીના કેપેસિટર છે. આ બંને કેપેસિટરોને આપણે વારાફરતી ચાર્જ કરીશું અને એની બંને છેડાને શોર્ટ કરીશું અને જે પણ આપણને સ્પાર્ક દેખાશે એ સ્પાર્કના કલર ઉપરથી આપણે નક્કી કરીશું કે તેની કન્ડિશન કઈ પ્રકારની છે. હવે આપણે આ કેપેસિટરને ચાર્જ કરવા માટે તેની સાથે બસો ત્રીસ વોલ્ટેજ સપ્લાય જોડીશું અને ત્યારબાદ તેના બંને ટર્મિનલને શોર્ટ કરીને કયા પ્રકારનો સ્પાર્ક થશે તે જોઈ પરિસ્થિતિ નક્કી કરીશું. તો હવે આપણે તેને સપ્લાય સાથે કનેક્ટ કરવા જઈ રહ્યા છીએ. આ રીતે આપણે પ્લગમાં કેપેસિટરના બંને ટર્મિનલ આપેલા છે અને તેને ચાર્જ કરવા માટે સ્વિચ ઓન કરીશું. હવે આપ જોઈ શકો છો તે રીતે કેપેસિટર ચાર્જ કન્ડિશનમાં છે. હવે તેને આપણે ડિસ્ચાર્જ કરવા માટે બંને છેડાને ભેગા કરીશું. આપણે પ્રેક્ટિકલમાં જોયું તે રીતે જો કેપેસિટરને ચાર્જ કર્યા બાદ તેના બંને ટર્મિનલ શોર્ટ કરતા જો સ્પાર્ક બ્લુ કલરનો થાય તો તે સારી કન્ડિશનમાં છે તેમ જણાય છે. જો સ્પાર્ક પીળાશ પડતો થાય તો કેપેસિટર વીક સમજવું અને જો સ્પાર્ક ન થાય તો કેપેસિટર બંધ હાલતમાં છે તેમ સમજવું. કેપેસિટરના પ્રેક્ટિકલ દરમિયાન ધ્યાનમાં રાખવાની સાવચેતીઓ. આ પ્રેક્ટિકલ દરમિયાન એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે કેપેસિટર જ્યારે ચાર્જ હોય ત્યારે તેને અડકવું જોઈએ નહીં. હંમેશા કેપેસિટરને ડિસ્ચાર્જ કર્યા બાદ જ એના પર એને અડકવું જોઈએ.
નંબર બે, જ્યારે પણ આપણે કેપેસિટર કઈ સિસ્ટમમાં લગાવવાનું છે, ધારો કે એસી સિસ્ટમ છે કે ડીસી સિસ્ટમ, તે મુજબ જ કેપેસિટર આપણે નક્કી કરવું જોઈએ. તો મિત્રો, હું આશા રાખું છું કે આજના દિવસના આ કેપેસિટર અંગેના પ્રેક્ટિકલ અંગે તમને યોગ્ય સમજણ પડી હશે. આભાર.